દાહોદ શહેરમાં આવેલા જૈન ધર્મના જીનાલયોમાં પર્યુષણ મહાપર્વનું ધામધૂમથી આયોજન કરવામાં આવી રહ્યું છે. દાહોદ શહેરમાં આવેલા જૈન ધર્મના જીનાલયોમાં પર્યુષણ મહાપર્વને લઈને વિશેષ પૂજન, અર્ચન અને ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે જૈન સમાજના વીસ જેટલા બાળકોએ જૈન ધર્મના અલગ અલગ મહાપુરુષોના પાત્રો ભજવીને જૈન ધર્મ વિશે જાગૃતતા લાવવાનો પ્રયાસ કર્યો હતો. હાલમાં જૈન ધર્મમાં ત્યાગ, તપ, આરાધનાનો મહાપર્વ પર્વાધિરાજ પર્વ પર્યુષણ ચાલી રહ્યા છે. મન, વચન અને કાયાની શુદ્ધિનું આ પર્વ અનેરા ધર્મોલ્લાસ સાથે તપ, ત્યાગ તથા આરાધના સાથે દાહોદ શહેરના દિગંબર જૈન સમાજ ઉત્સાહપૂર્વક ઉજવી રહ્યો છે. દાહોદના જિનાલયોમાં રંગબેરંગી રંગોળી તથા મંડપ બાંધવામાં આવ્યા છે. જિનાલયોને રોશનીના શણગાર કરવામાં આવ્યા છે. જૈન ધર્મના ભગવાન તીર્થંકર આગમોમાં ભાદરવા સુદ પાંચમના દિવસથી દિગંબર સમાજના મહાપર્વ પર્યુષણનો પ્રારંભ થાય છે. મંદિરોમાં ભગવાનને વિશેષ અભિષેક પૂજા સવારથી પ્રારંભ થઈ જાય છે. સાંજે મંદિરોમાં વિશેષ આરતી, ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. દસ દિવસ સુધી જૈન સમાજના મહિલા, પુરુષો ધર્મમય રંગમાં રંગાઈને ધાર્મિક માહોલમાં પર્યુષણ પર્વ ઉજવી રહ્યા છે. ધર્મપ્રેમીઓ વધારેમાં વધારે સમય ધાર્મિક અનુષ્ઠાનો, પ્રાર્થના, સામાયિક, પૌષધ, પ્રતિક્રમણ, તપ, જપ કરી વહેલી સવારથી રાત્રિ સુધીના આત્મહિત કરાવી દેનારા આવા અનુષ્ઠાનની સાથે વિશેષ રૂપે પર્વાધિરાજ પર્વમાં દાહોદના દેરાસરોમાં કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે.
सारे झूठी मन की सब आशाएं, तन जीवन यौवन अस्थिर है, क्षण भंगुर पल में मुरझाए।
सम्राट महाबल सेना रे, उस क्षण को टाल सकेगा क्या? अशरण रख काया में हर्षे, निज जीवन डाल सकेगा क्या?
संसार महादुख सागर के प्रभु दुखमय सुख आभासों से, मुझको न मिला सुख क्षण भर भी, कंचन कामिनी प्रसादों में।
मेरे न हुए।
ભક્તિ માતા, ભક્તિ માતારી હું નાચી ગયો રે, તારા.